હંસવાહિની સમાયુક્તા વિદ્યાદાનમ કરોતિ. દક્ષિણામૂર્તિ દેવ જ્યાંથી બધું જ્ઞાન અવતર્યું છે, દરેક નાટ્ય કળા, નૃત્ય કળા બધું જ અવતર્યું છે. એ ભગવાન શિવને પ્રાર્થના કરીએ સૌથી પહેલા. એનું બાળ સ્વરૂપ દક્ષિણામૂર્તિ સ્વરૂપ આત્માઓને આપણે પ્રણામ કરીએ. આદરણીય પંડિત સાહેબ, મારા બહુ અજીજ એવા બલદાણિયા સાહેબ, કરમટિયા સાહેબ, વડીલો, ગુરુજનો, ભાઈઓ બહેનો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, મારી વાત શરૂ કરું પહેલાં એક વસ્તુ હું કહી દઉં કે ખબર નહીં કોઈ ધ્વનિથી ત્રસ્ત શિક્ષકે આવું શરૂ કરેલું છે. તાલીઓ નહીં પાડવાની, આમ આમ કરવાનું. હકીકતે તાલી પાડવામાં એક્યુપ્રેશર થાય છે. તાલી પાડવી એ સાયન્ટિફિક છે. એ છોડીને આપણે શું કામ આવામાં શરૂ કર્યું છે સમજાતું જ નથી. એટલે મારી વખતે તમે ત્યાં તાલી પાડજો, એ તો આપણને એક્યુપ્રેશર થાય. હૃદયની બ્લોક નળીઓ આ તાલી પાડવાથી ખુલી જાય. હૃદયની નળીઓ કોરોનરી આર્ટરીઝમાં બ્લોક હોય ત્યારે તાલી પાડવાથી એની પોઝિટિવ ઇફેક્ટ આવે. અને બીજું, સપોઝ કોઈ વધારે પડતો બોલતો હોય, બેસાડવા હોય તો એ કામ લાગે. તાલી પાડો એટલે સમજી જાય કે બેસાડવા લાગે છે. એક સેક્શન એક અમારું એવું હતું કે અમારે ગુરુકુલ હાઈસ્કૂલમાં હું ભણતો સોનગઢમાં, ત્યારે મણિદાદા કરીને, મણિકાકા કરીને અમારા મુખ્ય અધિષ્ઠાતા હતા. અને એટલું બધું કંટાળાજનક બોલતા કે અમે વચ્ચે તાલીઓ પાડતા. તાલીઓ પાડતા તો મણિકાકા એવું કહેતા કે તમે તાલીઓ પાડો છો સમજુ છું, પણ હું બેસીશ નહીં, પૂરું જ કરીશ, હું એમ પૂરું કરીશ.
વાહ વાહ.
45 મિનિટ છે ને આપણે?
ના, 1 કલાક.
આપણે વિદ્યાર્થીઓ છીએ, જો કે બધા વિદ્યાર્થીઓ હોય છે. જે વિદ્યાર્થી મટી ગયો એ માણસ પૂરો થઈ ગયો ગણાય. કોઈ માણસે વિદ્યાર્થી મટવું જ ના જોઈએ, આજીવન વિદ્યાર્થી રહેવું જોઈએ. સફળતા એટલે શું વિચાર્યું કે બહુ પૈસા મળી જાય સફળતા કહેવાય? અતિ વૈભવશાળી ઘર હોય, ખૂબ બધી સુખ સગવડતા હોય, એને સફળતા કહેવાય? આખી દુનિયા જાણતી થઈ જાય, બધા તમારા ઓટોગ્રાફ માટે પડાપડી કરે, એને સફળતા કહેવાય? નોબેલ પ્રાઇઝ મળી જાય એને સફળતા કહેવાય? તો સફળતા છે શું? જો પૈસા મળી જવા એને સફળતા ગણતા હોઈએ તો ધનાઢ્ય લોકોને જો રાતે સુવા માટે ઊંઘની ગોળી લેવી પડતી ના પણ લેવી પડતી હોય.
જો નામના મળી જવાને સફળતા ગણતા હોય, આમાં મેં પહેલાં ખ્યાતિ શબ્દ વાપર્યો છે, પણ હવે અત્યારે કાઢી નાખું છું. જો નામના મળી જવાને આપણે સફળતા ગણતા હોઈએ તો દીપિકા પદુકોણને ડિપ્રેશનની દવા ના લેવી પડે. When she took medicine for depression, ડિપ્રેશનની દવા લીધી ત્યારે ટોપ પર હતી. જો નોબેલ પ્રાઇઝ મળી જવાને આપણે સફળતા ગણતા હોઈએ તો 1913માં નોબેલ પ્રાઇઝ મળ્યું પછી રવિન્દ્રનાથ ટાગોરને ભયંકર ડિપ્રેશન આવ્યું હતું, સુસાઇડલ ટેન્ડન્સી આવી ગઈ હતી, એ નો થાત. તો સફળતા શું છે? કોને સફળતા કહેશું? મારી દ્રષ્ટિએ સફળતા એ કોઈ આવું વિરામ સ્થાન નથી, કોઈ સ્થાનક નથી, કોઈ એચિવમેન્ટ નથી ફાઇનલ. સફળતા એ એક રસ્તો છે. પૈસા, પ્રતિષ્ઠા, સારું ઘર, સારી ગાડી, સારો પતિ, સારી પત્ની, આ બધું એની અંદર આવતા વિરામ સ્થાનો છે, પણ એ મંઝિલ નથી. સફળતા એ મંઝિલ નથી. એટલે યાદ રાખજો તમે પણ ભવિષ્યમાં કે success is not the destination, success is an everlasting journey. એ મુસાફરી છે. કન્ફ્યુઝિંગ બહુ સબ્જેક્ટ છે હો સફળતા. આપણને બધા કહેતા સફળ થજો, પણ કોઈ સમજાવતું નથી સફળતા એટલે શું. આપણે ઇન્ટરનેટ પર સર્ચ કરશો ને તો સફળ કેમ થવું એના 3થી 30 મુદ્દાના મોટા મોટા નિબંધો મળશે. મેં તો એવી ચોપડી જોઈ છે સફળતા 2 કલાકમાં, પણ આ બધાથી કેવો ફાયદો થાય છે આપણને ખબર નથી. એ જે હોય તે, આપણી સફળતાના રસ્તા ઉપર હવે કેમ ચાલવું? આપણે જોયું કે રસ્તો છે, મંઝિલ નથી, તો એની પર કેમ ચાલવું એની અંગે વાત કરશું આપણે. દરેક વ્યક્તિની પ્રવાસ જુદો જુદો હોય છે. આપણે હવે પ્રવાસ કરશું, સફળતાના રસ્તે ચાલવાનો પ્રવાસ કેવો હોવો જોઈએ આપણો, અને એમાં આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ. બે વ્યક્તિનો પ્રવાસ ક્યારેય સફળ નથી હોતો. ટ્રેનમાં બે વ્યક્તિ બાજુ બાજુ બેઠા થાય, બંનેનો પ્રવાસ જુદો હોય, યાદ રાખજો. તમે હોડીમાં જતા હો, 5 મુસાફરો હો તો પાંચેય પાણી તો જુદું જ જોવે છે. આ ગજબની વસ્તુ છે. એટલે બધાનો પ્રવાસ અલગ અલગ હોય છે. તો સફળતાના રસ્તા પર કેવી રીતે ચાલવું એની આપણે વાત કરશું, કારણ કે આપણે જિંદગીમાં ધ્યેય તો એ જ છે સફળ થવું, પણ કેમ થવું, શું થવું, સફળતા શું એ આપણને સમજાતું નથી હોતું. તો જે કોઈ ડેસ્ટિનેશન પર પહોંચવું હોય કે માર્ગ પર એ સફળતાના ચાલવું હોય તો સૌથી પહેલું કામ છે ધ્યેય નક્કી કરો. ધ્યેય નક્કી કરો, તમારે શું બનવું છે, શું કરવું છે એનું ધ્યેય નક્કી કરો. એ ધ્યેય જો સાચું હશે ને સારું હશે તો તમે આગળ વધી શકશો. તમારી ક્ષમતાને જુઓ કે તમારો એપ્ટિટ્યૂડ શું છે, તમારું મનોવલણ શું છે જુઓ, અને પછી તમે કરશો તો ચોક્કસ એ રસ્તા પર તમે આગળ વધી શકશો. ધ્યેય બરાબર નહીં હોય તો રસ્તો આપણે ગમે ત્યાં ગૂંચવાશું જ તે. એક નાની છોકરી નિશાળમાં પૂછ્યું, બેટા તું મોટી થઈને શું થવા માંગે? તો ડોશી. હવે ડોશી થવા સિવાય બીજું કંઈ ન કરે. એટલે આપણી સફળતા નક્કી કરવાનું જે આપણે પેલું હોય છે, આપણો જે ધ્યેય હોય છે, અત્યારથી જ નક્કી કરવો જોઈએ. આટલા આટલા છો ત્યારથી જ, આનાથી નાની ઉંમરે નક્કી કરી લેવું જોઈએ. જો સફળતાનું ધ્યેય બરાબર તમે શું કરવા માંગો છો એનું બરાબર નહીં હોય, એને શું મેળવવું છે તો કે વહુ મેળવવી છે. કે એવું નહીં, આ બધું તો બરાબર છે, તારે બનવું છે શું? તો કે વરરાજો. તો નથી, તારે તારા મા બાપને ભવિષ્યમાં મોટા થઈને ચરણોમાં શું ધરવું છે? તો કે બે. તમારું ધ્યેય નક્કી ન હોય, હવે આ લગ્ન સિવાય બીજું કંઈ ન કરે. એ કહેવત છે કે જે વાણને ક્યાં જવું છે દિશા નક્કી નથી ને, એના માટે કોઈ પણ પવન અનુકૂળ નથી. એને પાછું વિશ્વમાં કશું જ મદદ નથી કરી શકતું. પછી એના માટેની મહેનત શરૂ કરજો. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી. રાત દિવસ મહેનત કરવી પડશે આપણે, ત્યારે જ આપણે સફળ થઈ શકશું, જિંદગીમાં સફળતાના માર્ગ પર આગળ વધી શકશું. અમારા ગુરુજી હતા ભોથાભાઈ ગુરુજી, ભોથાભાઈ ખસિયા, કોઈ જાણતા હશે, ગુરુકુલ હાઈસ્કૂલમાં અમારા હેડમાસ્ટર હતા. એ અમને અઠવાડિયામાં એક વખત તો પ્રાર્થનામાં હંમેશા કહેતા કે તમારે યાદ રાખવાનું કે વિદ્યાર્થીનું પહેલું કર્તવ્ય અભ્યાસ, વિદ્યાર્થીનું બીજું કર્તવ્ય અભ્યાસ, વિદ્યાર્થીનું ત્રીજું કર્તવ્ય અભ્યાસ. બસ, આપણા માટે બીજું કશું જ નહીં, ફક્ત અભ્યાસ જ આપણું કર્તવ્ય હોવું જોઈએ. અને આ ત્રણ વાક્યો મોટા અક્ષરે મેં ભણી લીધું ત્યાં સુધી મારા ટેબલ પર રાખ્યા હતા, લખીને જ રાખ્યા હતા કે ક્યારેક જવાનું મન થાય, રખડવાનું મન થાય, કમાટી બાગ જવાનું વડોદરા મન થાય, ત્યારે તરત જ આ વાક્યો પર ધ્યાન જાગે નહીં, આપણે સફળતાના રસ્તે આગળ વધવા માટે આપણા ધ્યેયને વળગી રહેવા માટે મહેનત કરવાની છે. એટલે તમે પણ યાદ રાખજો, ભોથાભાઈ ગુરુજીના વાક્યો મારા હૃદયમાં હંમેશ માટે કોતરાઈ ગયા છે અને કદાચ મારી સફળતા પાછળ કે હું સફળતાના રસ્તે થોડો આગળ વધી શક્યો હોઈશ, એની પાછળ એનો પણ ફાળો હશે જ તે. એટલે યાદ રાખવાનું કે આપણે હંમેશા યોગ્ય મહેનત કરવાની છે. ધ્યેય નક્કી કરવાથી કંઈ નથી હોતું. એક માણસ રોજ ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ, મને લોટરી લગાડી દે 20 લાખની, મને 20 લાખની લોટરી લગાડી દે. 2 વર્ષ 3 વર્ષ એક દી ભગવાનને ગુસ્સો આવે તો પ્રગટ થઈને એક લાફો ઠોક્યો કે પહેલા ટિકિટ તો લે. કરવાનું, મહેનત કરવાની જે શરૂઆત કરવી છે એ કરવી જ જોઈએ. કેનેડાની અંદર 1958ની સાલમાં જન્મેલો એક એથ્લેટ હતો, ટેરી ફોક્સ. કોઈ એનું મૂવી જોયું હશે તો ખ્યાલ હશે.
એ 18 વર્ષનો હતો, બેસ્ટ બાસ્કેટબોલ પ્લેયર, નેશનલ કક્ષાએ રમતો, મેરેથોન દોડતો માણસ, 18 વર્ષનું જીવન. અને એને પગ ગોઠણમાં દુખાવો થયો અને જ્યારે નિદાન કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે એને તો ઓસ્ટિયોસાર્કોમા ઓફ બોન છે. ઓસ્ટિયોસાર્કોમા એટલે એક એવું કેન્સર કે જેની ત્યારે કોઈ ઈલાજ જ નહોતો. ઓસ્ટિયોસાર્કોમાનો ઈલાજ છે ખરો? તો ડૉક્ટર કે ના, આપણી પાસે એટલું રિસર્ચ વર્ક જ નથી અહીંયા કેનેડામાં. તો કે મારે શું કરવાનું છે? તો તમારો પગ અહીં સાથળમાંથી કાપવો પડશે. 18 વર્ષનો ઉગતો બડિંગ એથ્લીટ, હજી તો ઉગીને ઊભો થાય છે એવો એથ્લીટ કે જેને દુનિયામાં ઘણું કરવાનું બાકી છે. પગ કાપે એટલે દોડવાનું બંધ થઈ જાય, પગ કાપે એટલે બાસ્કેટબોલ રમવાનું બંધ થઈ જાય. ઓપરેશન થિયેટરમાં લઈ જતા હતા ત્યારે એણે નક્કી કર્યું કે ભલે મારો પગ જતો રહે, હું એટલી મહેનત કરીશ કે કેનેડામાં કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ઊભું થશે, થશે ને થશે જ. નક્કી કર્યું. આ એણે ઓપરેશનમાં જતી વખતે નક્કી કર્યું. એનો પગ કાપી નાખવામાં આવ્યો અને એણે એના 1.5 મહિના પછી જાહેર કર્યું કે હું આર્ટિફિશિયલ પગ એટલે કૃત્રિમ પગ લગાડીને દોડીશ. કેનેડાના પૂર્વ દિશાથી કેનેડાની પશ્ચિમ દિશા સુધી હું પહોંચીશ. કેનેડા બહુ મોટો દેશ છે, બહુ જ વિશાળ એનું ક્ષેત્રફળ છે. દુનિયામાં રશિયા પછી બીજા નંબરે કેનેડા આવે. અને કેન્સર રિસર્ચ માટે એક નાગરિક $1 આપે એવી રીતે હું ફંડ ભેગું કરીશ. ત્યારે કેનેડાની વસ્તી હતી 2.5 લાખ, અરે 2.5 કરોડ લોકો. અત્યારે 4.5 કરોડ જ છે, ત્યારે 2.5 કરોડ હતા. ઓગણીસો ને આ લગભગ 70 75ની વાત, 78ની વાત છે, 78, 1978. 18મા વર્ષે પગ કપાવીને ટેરી ફોક્સ દોડવાનું શરૂ કરે. પૂર્વ કિનારેથી શરૂ કરે લાબ્રાડોરથી, અને દોડતો દોડતો જ્યારે એ ટોરોન્ટો પ્રોવિન્સમાં પહોંચે ત્યારે એને એક દિવસ લોહીની ઉલટી થાય અને ખબર પડે કે કેન્સર ફેફસામાં પહોંચી ગયું છે, હવે નહીં દોડી શકે. પણ વિચાર કરો, મહેનત જુઓ એની કે એના પેલા આ કૃત્રિમ પગ લગાડવો પડે ને, એ ઠૂઠું હોય ને પગનું જે, એની અંદર ચાંદા પડી જાય, ફરફોલા થઈ જાય, બ્લડ નીકળતું હોય તો ટેરી દોડતો જ હોય. એ ટેરી ફોક્સે આપણે કાશ્મીરથી કન્યાકુમારીનું અંતર કેટલું છે? 3763 કિલોમીટર, 60 કિલોમીટર. બરાબર? એ જ્યારે લોહીની ઉલટી થઈ ત્યાં સુધી માણસ 5337 કિલોમીટર દોડેલો, આનું ડબલ. અને કે ત્યાં સુધીમાં એણે 23 મિલિયન ડોલર, એટલે 1.8 અબજ રૂપિયા ભેગા કરી દીધા હતા. એમાંથી કેનેડાની સૌથી સારી ઇન્સ્ટિટ્યૂટ અત્યારે કામ કરે છે અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કેન્સર માટેની અત્યારે પણ પ્રવૃત્ત છે. એનું કારણ એક જ માણસનો સંઘર્ષ, એક જ માણસની મહેનતની ધગશ ને એક જ માણસનું ધ્યેય. તમે ધ્યેય નક્કી કરો સાચું અને મહેનત કરો, શું ન બની શકે? શું ના કરી શકો? પરદેશમાં, અમેરિકામાં એક